બાળકો, આપણે હવે આજે સરસ એક ભણીએ. ભણવું પડે થોડું. તો તમને રમકડા ગમે? રમકડા રમવાના ગમે ને? ગમે કે ના ગમે? રમકડા બધાને ગમે, બરાબર ને? અત્યારે શું પડે છે બહાર? વરસાદ. વરસાદમાં પલળાય ના તો શું કરવું પડે? છત્રી ઓઢવી પડે. શું કરવું પડે? પછી છત્રી ના શું કરવું પડે? રેનકોટ પહેરવો પડે. શું પહેરવું પડે? તો પેલી છત્રી ઓઢીએ તો આપણે પલળીએ ના, પણ આપણે એક એવી છત્રી લાવીએ કે ભાઈ એનાથી છત્રીથી ભણાવવાનું. શું કરવાનું? એવી છત્રી તમારે જોવી છે? જોઈ બધાએ? તો સરસ, આપણે એક જાદુ છત્રી કાઢીએ. એનું નામ છે જાદુઈ છત્રી. શું નામ છે? જાદુઈ છત્રી. જો કેવી નાની મસ્ત છે ને આ છત્રી, કેવી છે? જાદુઈ છત્રી છે. આ તમને શું કરે? ભણવાનું પણ આપે. શું આપે? ભણવાનું પણ આપે. જો મસ્ત છે ને? કેવી છે? મસ્ત. આમ કરીને એમ કરે તો વરસાદ તો આપણે પલળી જઈએ. પલળી જઈએ કે ના પલળી જઈએ? આમ કરે તો પલળી જઈએ. પણ આ ભણવાની છત્રી છે. કેવી છે? ભણવાની છત્રી. હવે કોઈ મને કહેશે આ આ આ શું લખેલું છે આ? હા, સરસ. હે મ મરચાનો મ. ચલો, ગણપતિનો ગ કોઈ બતાવશે મને? સરસ. ચલો, તમે મને છે ને દડાનો ગ બતાવશો? દડાનો. સરસ, વેરી ગુડ, વેરી ગુડ. પછી જમરૂખનો જ. સરસ, વેરી ગુડ. ચલો, પછી આ બાજુ નગારાનો ન કોઈને આવડે છે? નગારા. હા, બસ બસ, સરસ સરસ. જો આને બી આવડી ગયું છે. હું કહું એને પકડવાનું, બધાએ દોડવાનું નહીં, આપણે જેને કહીએ એને જ, બરાબર? ચલો, પછી રમકડાનો ર કોને કઈ છે? અરે વાહ, વેરી ગુડ, જોરદાર. ચલો, પતંગનો પ કઈ છે? પતંગનો પ લખેલો કઈ છે? નહીં નહીં, પતંગ આમાં પણ હશે, આમાં પણ લખેલો હશે. હા, સરસ. શું નામ છે તારું? દેવાભાઈ. જોરદાર દેવા. આઈરો પતંગનો પ. જો ભાઈ, આ પતંગનો પ છે. ઓળખતા ચાલુ બધાને આવડી ગયું. નગારાનો ન કઈ દેખાય છે?
વાહ, જોરદાર આવડો. હજુ તો આપણે શીખ્યા નથી, તમને મૂળાક્ષર તો આપણને આવડી ગયા. ચલો, કમળનો ક કઈ છે? કમળનો ક નહીં, કઈ છે બતાવજો. નહીં, હા, આઈ રહ્યો, જો આઈ રહ્યો. આમાં પણ મૂળાક્ષર લખેલા છે. આઈ રહ્યો, કઈ છે? કમળનો ક. અને પાછળ શું લખેલું છે? બ, બકરીનો બ. ચલો, હવે હું કહું એ જ બોલવાનું તમારે, બરાબર? ચલો, આ શું છે? આ ન. ચલો, આ શું છે? આ દડાનો. સરસ. ચલો, અરે આયરો દડાનો દો યાર, આઈ છે, અહીં બતાવ્યું મેં, એ જમરૂ કહેવાનું, બરાબર. ચલો, આ શું છે? આ કેટલાને ઓળખતા આવડે છે આ? સરસ. સ સસલાનો સ. તો આવી છત્રી છે, આને છત્રી કહેવાય. શું કહેવાય? અને છત્રીથી આપણે ભણવાનું. શું કરવાનું? ચલો, બીજી છત્રી કાઢીએ. ચલો, એટલે આ છત્રી કોણ પકડી રાખશે? ના, ના, હું હું કહીશ એ ભાઈ પકડી રાખશે. અહીં આવો તમે, અહીં આવો, અહીંયા ઊભા થઈ જાઓ, તમે પકડી રાખો આમ, બસ. ચલો, બીજી છત્રી કાઢીએ છીએ. હવે કોને આવડે છે જોઈએ. હું જોઉં પણ કોને આવડે છે મારે જોવાનું ને યાર, જેને આવડે એને જ. હા, એ તો હું હમણાં જોઈ લઉં ને કોને આવડે. આવડી જ જવાનું, આપણે શીખવાનું જ છે, ભણવા તો આપણે આવ્યા છીએ, બરાબર છે? ચલો, સરસ. ચલો, આમાં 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 છત્રીનો છ દેખાય છે કોઈ જગ્યાએ? કઈ છે? બસ બસ, તૂટી ગયો, તૂટી ગયો. બેસી જાઓ. હા, બેસી જાઓ, બેસી જાઓ, હું પૂછીશ. બસ, હા, સરસ, વેરી ગુડ. હું પૂછીશ હવે, કોઈએ ઊભું નથી થવાનું. ચલો, પછી આમાં કબૂતરનો ક દેખાય છે કોઈ જગ્યાએ? બસ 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 બસ. જો તમે બધા પાછા આવી ગયા. હવે જે દોડશે એને ચોકલેટ મળશે નહીં. પાછળ, હવે પાછળ વાળાને. ચલો ભાઈ, તમને બકરીનો બ જોવાય છે? બતકનો બ કઈ છે? અરે વાહ, સરસ. ચલો, આને શું કહેવાય આને? ચલો, નીચે બેસો, જોવાય મને, બધાને જોવાય. નીચે બેસી જાઓ. હા, ચલો, આને શું કહેવાય? આને આને શું કહેવાય? લ, લખોટીનો લ. Very good. ચલો, આને શું કહેવાય? આને પ, ફટાકડાનો પ. તો આવી છત્રી હોય તો ભણવાની મજા આવે કે ના આવે? આવે ને? સરસ, વેરી ગુડ. આવી છત્રીઓ લઈને આપણે ભણવાનું છે. સરસ, વેરી ગુડ, thank you.